કેમ છો વહાલા બાળકો મજામાં? વેરી ગુડ સરસ. આજના પ્રશ્ન માટે રેડી સરસ. તો આજનો પ્રશ્ન તમારા માટે સરસ મજાનો લાવ્યો છું. એવું કયું સજીવ છે કે જેને હૃદય અને મગજ બંને હોતા નથી? એને હૃદય પણ નથી અને મગજ પણ નથી. બોલો અંકિતાબેન.
રીત રીત
હે? રીસ? ના બેટા, ખોટો જવાબ. બોલો નીતિનભાઈ.
વીસી
વીસી, ખોટો જવાબ છે બેટા. બોલો યુક્તિબેન.
કીડી
કીડી? ના બેટા, ખોટો જવાબ. બોલો સિદ્ધાર્થભાઈ.
માછલી
માછલી, ખોટો જવાબ બેટા. ઝરણાબેન.
હાથી
હાથી, ખોટો જવાબ બેટા. હાલો બંસીબેન.
વૃક્ષ
વૃક્ષ? ના બેટા, ખોટો જવાબ. કબીરભાઈ.
પતંગિયું
પતંગી, ખોટો જવાબ. બોલો કૃણાલભાઈ.
કરોળિયો
કરોળિયો, ખોટો જવાબ બેટા. બોલો હસ્તીબેન.
જેલીફિશ જેલીફિશ.
જેલીફિશ, તમારો જવાબ બિલકુલ સાચો છે. સરસ, વેરી ગુડ.